આ મિસ્ટર મહાકાળી વાળા.
ઓહો, અરે હળા બેળા બધું તોડી નાખ્યું છે લે. ઓ શેવી સોયલો હાલસી લે, લેબડી લેબડી બધું કાપી નાખ. આ બોલતો નહીં એટલે આ તો સોના જાવ ઉપર સડી જાય લે અજુબાને બધા. આ જોજે, આ મારે પોણી વાળવાનું છે ને. હા, એટલે જ તૂટી આ બધું છે એટલું ઓનો આમ સીધારીએ ને એટલે માણસ સમજે ના જે છે ને. હાલ હમણાં પાછું હા તો જે આ પાછું યાર આ સાઈડ વાળી નાખ્યું છે. આ હાલા શું કરે છે ને પાછા જ એ અજુબા, ઓ એને હાલ હમણાં કાપી નાખ્યો પાછો માંડ્યો છે તાણું.
કેમ હું કરે લે? આ જોયું છે તાર્યું ખબર કઈને આવ્યો છું.
હું સર આ ખબર નહીં પડી, આ કુલી લેબડી કાપી જો તું તાણ.
કની લેબડી? કઈ લેબડી?
અરે હાલ હમણાં બોડું ફોડી નાખ્યો, હમણાં શું શું વેરી નાખ્યો પાછો. સમજુ હું તાર તાણ.
અલ્યા નહીં કાપી મી.
આ તો ચાર રેળો બેળો તોડી નાખ્યો, આ તારા ભાડા ખેતરમાં જાય છે તાણ.
અલ્યા આ તો પાણી તો ગમે તે થાય, એમાં શું કરીએ અમે?
નકમ હાલ હમણાં દોચું કાઢી નાખો, ગોમો ફેવરે હમણાં પાછો તાણ.
અરે કાઢ્યું કાઢ્યું, કોઈને કાઢ્યું તું?
આ વાત છોડ, નકમ હાલ શું શું વેરી નાખ્યો હમણાં.
આ જોયું છે હમણાં ફલી નાખ્યો હાલ જ.
હું સમજુ તું તાણ.
આયુ સોનું મનું કામ કરવાનું કરે.
હજી ડોશી લાવે ને ખબર છે કે પેલી કાળી ભૂસી રહેશે તાણ.
બકાવા આવ્યો છે હજુભાને.
નકમ હાલ ટૂંપો દઈ ગયો હમણાં પછી તાણ.
હવે દિલે ટૂંપો.
હું સમજુ તું તાણ.
આ હાડા ફલી નાખ્યો હાલ જ.
ફલવાની વાત છોડ, નક હાલ હમણાં આ ડોળા ફોડી નાખ્યો. મુશ આવ્યો શું છે તાણ.
આ હું ફેંક ફેંક કરે છે લે? તને હજી ખબર નહીં મારી. આ હાલ જ હમણાં ફલી નાખ્યો હાલ જ.
શું ખબર નહીં આ ફલાવાના ઘેર લેબડા ફલાવે નકા
ચલે કાપી નાખું કે?
હું કાપી નાખું.
જોઈ છે ધાર્યું લઈને આવ્યો છું.
અલ્યા પણ લડવું તો કેવું હતું કે હું પાવડો લઈને આવો ઘેરથી, આ મોટું ધાર્યું લઈને આવ્યો તો તાણ.
તે લઈને આવીએ કે તને? શું કરતું તું?
આ વધારા હમણાં શું શું વેરી નાખ્યો પાછો હમણાં.
શું કરું તારે? જે શું કરું છું?
હું છે લડવું લડી નાખશે છે હું તાણ.
શું કરું છું? કેમ લડું છે એટલે?
આ બોડી નામ નહીં બનાવી ડોન ડોન આખા ગામનો ડોન છે આ ડોન.
આ કાપી આવ્યો હાલ તું બકબક કરીને વધારાનું.
તું જા ને હમણાં હાલ નવું કર્યો હમણાં પાછો. હું છે
અલે પાવડો મિલ દે, તું મિલ દે પાવડો.
હું પાવડો તો તું ધાર્યું મેલ છત્રીએ છે તે તાણ.
લે. અરે લે તને હું આપણો ક્ષત્રિય નહીં હું.
હું નાખું આઈ જા. હું છે હું છે હું છે ઓમ બોડું વેરી નાખ્યો પાછો. અલે ઓમ કરીને હવે આધાર કરવો પડશે.
હા કોણ
મને મને ગરમી કરે. ખા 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 દે થોડી.
ઉતરે પૂછ લે. અરે
આઈ જા આઈ જા તું.
બરા રેતવા દે મને બરા.
હું બોર આ તો રમત નહીં રમતા હોય કીધા ગણા આવે તું તો. અરે એ મુશ મુશ તું હાલા ખરાબ. અરે તું તો હા જાજે થોડી વાર હાખા વગાડી પગ ખબર નહીં પડતી.
પૂછ લે. ચલે શું કરું તને? બરા શાંતિ રાખ, મને ક્યારે બોસવા દે.
હાખા થાક લાગ્યો છે.
તું હાલા ઇનામ નહીં ગોઠી.
આઈ જાજે તું, આઈ જાજે, હવે નહીં ચાલે.
બરા
આઈ જાજે,
બરા આઈ જા.
આઈ આઈ જા જજે. હું
અરે
હું છૂટા છૂટા મેલું હોય હું ભોડું ફોડી નાખું ના હોય
એ વગાડે લે. અરે વગાડે, અરે વગાડે લે.
મહી નાખું હતું.
લે વગાડે તો
અરે એ થાક થાક લાગે.
વગાડે
એ બક્યા બક્યા
લે
એ તમે શેમ લડો છો લે? શેમ લડો છો બે જણા? લડો છે એમ?
આ વળી વસી આવી ગયો.
લડવું એ પડે તાન.
થાક લાગે નખવાની એ ફેદોળી નાખો તાણ.
અલે એ હું ફેદો નાખી લે, કોગન ફેદો નાખી.
એ ભાઈ પણ લડો છો હું લેવા? તમે બે લડો છો લેવા?
તાણ હું
લડો છો આ હેઠા તો લડે છો.
તાણ ઓને પૂછ.
આ જોજે ડોહન મારવા છે ઓનું.
તમે આ બાજુ આવો
તાણે પાછું કે શાંતિ રે. અલ્યા મારે ઘેર બૈરું છે, કાલી શાંતિ રાખીને શું કરું? કોઈ એકને ખબર નહીં શકતો ને આવડી શાંતિ રાખવાની કે છે.
શેની શાંતિ લે?
પણ તમે એવું લે શાંતિ રખાવો છો.
ઘોડા
તમે બે ના આવો તો સવારે આવી જજો પંચાયતમાં, આવી જાઓ બે જણા લડ્યા વગર.
શું કરવા
આ પંચાયતમાં જવું પડશે એને ન મોને પાછું.
પંચાયતમાં આવો દલુભા પહાડ
હાલ જ પંચાયતમાં પછી ને હાલ જ હાલ જ
લેહળો ભૂલ્યો આની છે મારી લેબડીઓ કાપી નાખ. આટલા તો બે શકલ જેવી વાણી છે હાળા ઘોડા કાપી નાખા.
પંચાયતમાં આવો હેડો તમે.
તાણે
કને કાપીશું તો જુલે ધાર્યું મારું.
આયો છે
આ હાડા ફલી નાખું પંચાયતમાં જઈને,
આ ના આ તમારું લુગડું રહી ગયું.
લે
લ્યો પંચાયતમાં આવો હેડો, સવારે આવી જજો પાછા.
ડોહલો છે ના કોણ તો કાપી નાખો હમણાં હાલ.
હાડા ફલી નાખું પંચાયતમાં જો.
હેડો લે, અમે પાછા બોલતા નહીં.
તું શું શું અમરાજ ને હાલ ફેરવી નાખ્યો પાછો. ડોહલો થઈ ગયો છું લડવા આવી ગયો છું.
અલે હાલ પૂરો કઈ આવે તું. હા ખાલ હા ખા.
અલે આમ જાય નક પછી મોટો મોટો નહીં જોઉં હું તો હાલવાન કરે હમણાં.
પેલા ઓને પેલા પંચાયતમાં લઈ જવાનું કરજો હેડજો ને હાલ જ ઓને પૂરો
નકર
લેજે જતો એ લડ્યા વગર તમે હેડવા કરો,
કરી નાખું.
એક અળબોજ મેલ્યો ઈંડોમ પડે હમણાં.
નકર જો તમે બે લડે મને હુર સડી જાય લડવાનું પાછું.
હમણાં લફ લે લાભો લાફો મેલ્યો ને હમણાં લોબો થઈ જશે હમણાં.
કને રાખો મેં કોણ કરીશું
ઓ આને અરે તમે હું કા ગરમ
આનો લાફો લે. આ જોયું છે શાલનો બતાવું છું.
તાણ
પણ મને જેમ તેમ થઈ જાય છે પાછું.
હમણાં પટાઈ ગયો હાલ જ. પંચાયતમાં એડવાન્સ કર.
હેડો નકર હવે પાછા લડતા નહીં પાછા.
એટલે પંચાયત છે.
લડવા નહીં તો
અરે
આ પંચાયત આ દલુબા બે દલુબા
અલ્યા હું મદારીયન હું લઈને આવ્યો તું આમન કાઢ બાર.
દલુબા
તમે બોલતા નહીં, આ તો કંટાળી આવે છો. મદારી નહીં, આ તો આ કોળાના તો ફલી નાખ્યો હું.
તું ભાઈ કાના હોમો થયો છે? સરપંચ હોમો થયો છે?
અરે સરપંચ મદારી જેમ કીધો તાન મને.
બાપા હાફ રાખ. મદારી જો એ કરીને આવ્યો છે પણ હોમો
મદારી નહીં,
દલુબા તમે બંધ
કે હમણાં ફોટો પોડી નાખ્યો હાલ હમણાં હાલ.
ઓને ફલી નાખ્યો હાલ જ.
થજો તું બાબા ને, તમે બંધ થો બે.
ઘણા દેખે કંટાળીને આવ્યો છે લે તું.
એ દલુબા આ બે મુર્ગા લાવ્યો બેવાને 50 50 વેતરી નાખજો પાછા.
તું આ બાદ તું આ બાદ આવજે.
આ બે મુર્ગા લાવ્યો છું ને,
આ બે જણા આ શિયો છે, આ નવા ગામમાં નવો લાગે છે.
આ એક કોળો નાજુબા ઓવે
હા હજુ બધા ને એને કાઢો એમ નહીં, એને કાઢો ના કે
તાણ મદારી જેમ કીધો મને. હા
બાબા
પાટામાં એ નેસરા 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 ના
ફલી નાખ્યો મસાલાને.
પણ નેસા છો
કમળા પટાઈ ગયો પાછી.
ઓને તો ફલી જ નાખવાનો છે,
બેવાને 50 50 લ્યો, બેવાને વેતરી નાખજો પાછા હો.
વેતરવાજી તું મારા સાઈડમાં ઉભો રહે વેતરીએ.
વેતરી જ નાખો ને હું આ ઉભો રહું હોય કર દળમ તમે કરો પંચાયત.
આટલો બોલ શું થાય સમાધાન શું કર્યું હું છું તું હજુ બોલજો તમે બોલો.
ઓને ફલવાનો છે મારે, બીજું કોઈ નહીં. નર નર કરો તમને.
ઓને ના કહી દે ભાઈ.
હાબળો.
બોલ થોડા તારી તો અમારે 12 મહિના ઝઘડા જ હોય છે. ચેના ચેના કાંઈ મંડેલો જ હોય છે તું તો.
અરે યાર, આ તો મારું કાપવા માંડે, હજી હું કઈ બોલ્યો નહીં ને. બજી તો મારી ભૂલ્યો ના હોય યાર ભલા મણ તાણ.
બોલ પૂછ્યું બોલ.
અરે યાર, મારા પેલા લેબડા ઉપર બે શકલ લેવી વાણી છે, એ લેબડો કાપી નાખ્યો. આવું થોડું સારા યાર, તાણ કોને કાપી નાખ્યો
કને કાપ્યો? એટલે યાર સાચો છે, લેબડા કાપી નાખો આવું.
મને ખબર તમારો છોકરો મસાલો કાપી જાય, મને ખબર કોણ કાપી ગયું એ બધું.
તું નહીં કાપ્યો તાણી?
મેં નહીં કાપ્યો, હું કાપો
તાણ?
લે ખોલા એના જોયા વગર
લેવાનો લેબડો.
અરે આ શું કે છે પાછો તાણ?
કોઈનું નામ ના લાય. શું કે છે?
શાંતિ રે. અલ્યા ઘેર કાળી છે ને બસ શાંતિ રાવ. કોનો રોટલા ખવડાવું તાણ?
અલ્યા શાંતિ એટલે આમ ધીરજ રાખ.
અલ્યા તું યાર હાલા વેરી નાખો હમણાં પાછો મારા ડોળા
ધીરજ રાખી એમ કહેવાય છે.
મસાલા બે લાફા ઉપર લાલ દીધી, બે લાફા
જોઈને.
બાપા, કોળાન મગજ ગરમ છે, હું તો ના મેલું કોળો મારે મન તો.
દેજે એને. હમણાં હાલ હમણાં ફરી ગઈ હાલ હમણાં એકી પર. તાણ વળી
અલે મસાલા બે વરગાડી દેવાના, વરગાડી દે નહીં ઠરાઈ એકદમ.
તાણ
બાપા, એમ ના કરાય બાપા.
ઓને બહુ વેતર હતા, બહુ ચરબી કાઢે ને ઓને
એ
પણ
વેતરી નાખો.
બાપા,
બેવાને ને તમારે ન્યાય તો લાવવો જ પડશે કા?
એ આ સાદો આવ્યો એટલે એમ ના મત કાર્યો કોળો પર નહીં બોલે, નકા ફટક્યું ને એક તો.
તારી તું પાવડો હાથો કાઢે હમણાં હાલ ગુડો
અરે
એ બાપા,
કઈ નાખા હાલ હમણાં.
હું સર
ઠંડો રાખ.
હું કહું એ હોભળો પેલા, હોભળો બાપા, આ
તું ઓમ રા કાળિયા તાણ
અલે
શેરીતના લડે ઈ ફેર કરાવો.
એ ફરીથી લડો નાખા, સમાધાન નહીં થાય કીધું તું.
તમે શાના દખલ લડે?
તો તું ટળ્યો તો ખબર નહીં પડતી તાણ.
અલે હું ટાળે તો પણ મને દલુભાને બતાવો તમે.
અલે શંભુ યાર હો અમુ આનો થઈ જાય, બે આલી દે કે લબોસાની હાલ હમણાં ઊંધી થઈ જાય હોય પછી.
આ તમે છો એટલે મારા ના લાગે.
એમ
અરે ના હું અલા આલી દે હમણાં હમું થઈ ગયું છે પણ.
બાપા, ફેર લડાવો કે ને?
આમ જઈ દે ભલે સરપંચ ના ઘરનો,
તમે લડાઈ જાઓ પેલા.
અરે દલુભા,
લે હું સરે પણ
એટલે મને વળગાડશો તમે તો.
નકર જો હમણાં હાલ હમણાં
આ યાર પંચાયત બોલ બોલ કરે છે, ખબર પડે છે અને
તાણ
તાણ.
પંચાયત કોને કહેવાય?
પંચાયત છે તો.
કોને હમણાં બટન બટન તોડી નાખું કહેતા હો
પણ તમારે પંચાયત કરતા આવડે છે
અરે મસાલા પંચાયત લઈને બેઠો છે.
અલ્યા પણ ગોડાનો અને એવું કહેવાય કે શાંતિ રાખ તાણ.
તાણ. હારું બોલ.
મારા કાળી છે ને ના હોય તો અનાર શાંતિ.
મસાલા આને કોણ શંભુ અને કોણ સમજાવો અને શાંતિ એટલે ધીરજ થાય અને કોણ સમજાવો?
બાપા, તમે જેટલા સેવા લડો છો
આપણા અમાય વાત કહું, શાંતિ એટલે આમ રાગ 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 સ્વભાવે બોલવાનું એની શાંતિ કહેવાય.
હા બોલ એટલે રર હવે ત્યાં ગેલ ફાળે એમ નહીં કહી શકતો
એ તો ગમે બોલ તાનું ભણેલો હોય પણ લાફો આલું
અલે ઓનું શું સમજણમાં આવે છે?
તાણ.
કે હારું ભણ આમ શાંતિથી વાત
ઓને મારું મગજ પકવી નાખ્યું.
એમ કીધું હોય સોખું સોખું કે શાંતિ રાખ.
કરો. તારા તારા શાંતિ નહીં રાખી, લડી નાખો પેલા એક દોન ના લડી નાખો, નાખો સમાધાન નહીં
હું તો હું સમજ્યો તો તાણે કસ.
માર તો લડી જ નાખું છું આના
થાય. લડો
અલ્યા
કજો, આજે તો લડી જ નાખું છું.
બીવાય છે બીવાણ્યો મસાલા બીવાણ્યો આવે
એ બીવાન તો મારા બાપા છે નહીં બીવાણા, તમારા શું બીવો? હમણાં સુસો વેરી નાખ્યો હમણાં.
લડજો આમ કેવું લડ્યા
શેરીતના લડે તો
હમણાં
હતા?
લડાવો કે
લાફુ મેલે લાફુ લે લોબુ થઈ ગયા હમણાં.
અલ્યા લડવાન કર કે લડજો લડવાન કર.
એ ફસી નાખવાનો છો આના તો.
લડાવો કે બે જણા.
હું સર લે
આવજો.
હાથેથી લડો
લડો.
બોલ તાણે.
લડો. હા લડવાન કરો એટલે દેશી ડબલ્યુ ડબલ્યુ કરી નાખો.
એવું છે?
એના પર એના જે જીતશે ને એની જમીન આલવામાં આવશે થોડો.
અરે એનું તું આબુ હોય તું આવી જા, ભેદોનમાં તારી જમીન પડાઈ લે ડોન તાણ.
આ હમણાં જાય એ વધી છે ને એ નહીં વધે એના કરતી એ સરબી કાઢ્યા કર પેલું એ કરો.
એ બાપા, લડાવો કે જલ્દી લડો કે બે જણા?
તું બેસ.
મારે બાપા કાકા લડો.
છોકરાને છે મળી છે
હું સર
ચિંતા ના કર, મસાલા પસાઈ
હમણાં બહારો થઈ
આઈ જા
લાગવાનો તો.
ગયા.
લડવાય આઈ જા. હું સમજુ છું તું તાણ.
બાપા
તું મૂકજે લે પેલા હું આનું.
એ
તાણ
મસાલાને મહી
બાબા મારે ક્યાં બાબા
કોણ?
હા હા માર દે. અલે હા મારથી તારો બિગાડો થી હું લડ લડ કરીશ, તારો બા ખાઈ નહીં.
બોલા લે, તું બોલા ના કમલા પાવડો લે.
મસાલા
અરે મુશ્કેલ આલા.
તું આમ બે એક પણ
મને બે લઈ અરે યાર, અરે મુશ્કેલ.
લડવા દે કે પડી લડો.
અલે દારૂ પી અલે લે અલે 20 રૂપિયાનો આ ગયો કોને?
ડોહા વગાડે લે.
અલે
બાબા સેવા લડે છે, બાબા સેવા લડે છે.
અરે લડો.
આ ખાટી એ બક્યા બક્યા. અલે થાક લાગ્યો છે.
મજાના જલ્દી મજાના રી મારે પડે પછી.
એ બક્યા લે, એ બક્યા, હું દૂધ પીતો છું. અલે હાલો ઝપો કે
દલોબા રાવા દો, તમારે રે હું તમે હું કરાય છે બધું રી ભાઈ આખો દાડો રી વાર વાર જ કરશો તમે બે યાર હું
જલ્દી. આ તો પેલી રીવાળી તાણી
બાબા કોરા વાંચી નહીં ખોરા તો જબ્બર લડે છે.
પૈસા થયો છો.
મને ઘર કે ફાઈટ
એકલો પાડીને માર ખરજ પણ ખબર નહીં કે તો હું હમણાં જી આવ્યો નહીં ને 20 વાળી લગાવીને આવું ને તો આના સુસો વેરી નાખું હમણાં. તાણ
લડાઈ તો સરસ થઈ હતી પાછી. જીત્યું કોણ? કોળો એ જીત્યો ને હજુબા એ જીત્યા.
હજુ બા
બે જીત્યા છે પાછા.
બે બે જીત્યા. ઓલે
સમાધાન હું કરશો કે હડો જલ્દી
ડોમ પાડી નાખ્યો મારો.
પેલા બોલાવ.
એ વાલે સમાધાન કરવા છે ને
આ બધા કે કોળા
સમાધાન થાવ.
ઉતરી ગયું બધું ઘમંડ? ઉતર્યું ઉતર્યું કે ના ઉતર્યું એમ કે પેલા.
ઉતર્યું કે ના ઉતર્યું?
ગમણ નહીં એ તો ખાધું નહીં એટલા ના ગમા.
કાઢીને ખવડાવ્યું નહીં પાછો કે છે.
ઓ આમાં એને કોણ ખવડાવે?
હા
ગોમની ગોમની ઓછો
બાબા કાઢીને ખબર શાંતિ ના ખવડાવે.
જો
તને મગજ છે શાંતિ એટલે ધીરજ થાય, તને ખબર નહીં પડતી. પૂરા સોનું તમે બે આલ દિયો તની હમણાં હાલ
તને ખબર ના પડે બધા
મુકી શાંતિ એ ખવડાવે.
બધું થયું પણ તાણી તમે બે બે જીત્યા છો, બરાબર છે?
લે બાળી
બે બે જીત્યા ને.
મને પેલી લેબડીના પૈસા આલજો અને મારે પેલું કમ્પ્લીટ કરાઈ જજો. હું ઘેર જઉં,
અલ્યા લેબોડી શું વાત કરું છું? હોભળ તો ખરા પેલા, તાને ખબર નહીં પડતી.
પેલા પૂરી વાત તો આપણે બે જા વગર બે જા બાજુ ના આવે તો
તમારે બે બે નેતા એક જ હેઠા છે.
હું બે જો
વાહ,
તમારા
આ ડોમ પાડી
એક જ
હજુ બા અલ્યા હોભળ
નાખ્યો.
હેઠ છે.
કે લે, તમારા હજુ બા હોયથી પેલો એક પાડ્યું મારા ઓલે મેં કીધું આનું, તારે એક પાડ્યું મારા ઓલે મેં જે વચ્ચો વચ્ચે નીકળે રસ્તો આમ એમાં મારી ઓફિસ બનશે, પછી કદી ઝઘડો નહીં થાય, બરાબર છે?
આપણે પેલી ઓફિસ કહેતા હતા ને પેલું હેતર નહીં,
એ ઓને તમે આ છેતરી છેતરી બનાવી લીધી ને ખાલી આમ તાણ તૈયાર છો કે નહીં?
એકણ આપણે ઓફિસ બનાવી દેવાની છે.
ભાગ પડે શેડી. અરે પશુ બોલશે ને તો અને અહીંયા ફરી નાખે, પશુ પંચાયતમાં આપણને નહીં આવે.
પછી નહીં મારી ઓફિસ આવે પછી કોની તાકાત નહીં.
હું કીધું
ઓફિસ આવશે વચ્ચો વચ્ચો કીધું.
અને અભી
અલ્યા ખુદની ઓફિસ છે, સરપંચની ઓફિસ.
તો તારી મારા લેબલીના પૈસા કોણ આલશે? તારો ભાગ છે લે
અલે ઓને મસાલા પાવડો લઈને જોડી નાખજે લેવાને.
બાબા લે અભી તો આપણે કાપી લાવીએ મંદુર રાખો કે હું કાપી
તાણે. અલે
હા
લાવ્યો છું.
પેલા પેલા ખેતરમાં તો મારા
બધો રેતા જ મસાલો કરે જો તો મારે લેબડી એરો કાપી ગયો તો.
યાર મને બાને ઓન એટલે મને મગનેમાં મને બોડા પાવડા મેલ્યો હાલ પછી.
તાન
તે ઘેર બહાર નતો તમે વગડી લેવા જતા હતા આ ગોળા લે કાપી લાવ્યો તો હું તો.
લેબડી ના કા લેબડી ના ગોળમોળ 200 રૂપિયા આલી દ્યો.
અલ્યા માની છો જો પેલી બે શક્કર લેવી વાળી હતી અરે તેતરો બી વાળો તો પેલા પાડ્યા ન કઈ એને હું મારે એડો હું કરવાનો પછી?
તો દેવલો નતો વિવાણે તને?
તારો ભાસ એટલો પાપ લાગે તારી હમણાં કોક કહેવાય જશે
અરે
પાવડો કેવો લાગે છે
તાણે.
ડોળું બોળું લાગે હમણાં હાલવાનું ફોટું પડી નાખું હાલ પાછું.
અલ્યા વાત છોડ, હમણાં પી આવ્યો તો હમણાં નવું થશે હમણાં.
હજુ બા બધી જમીન તમારે નોમ કરી દઉં. સ્ટેપ લાવો હાલ હમણાં લબડે છે કે નહીં?
હાલત કર્યો ઓને કાઢી મેલો, હાલત પંચાયતમાં કાઢીને એ જતો લે, જતો માર નામ કરે, જતો જતો
લાવો સ્ટેપ લેતા આવો. હાલ સ્ટેપ કઈ નાખીએ તો હાલ હમણાં બધી જમીન નોમું કઈ નાખું.
અરે વાત છોડ, એ નોમ કરવાની
નવાઈ કરી.
અલ્યા
તારા પેઢી નહીં હમણાં ખોટું હમણાં બગડશે તો ખોળો.
શંભુ કાકા લબન કરજે તું.
આપણે ઓફિસ લેવાની છે.
તો જેવું લાગ્યું આપણું કે પછી રસ્તા વાળું.
ચાલો બા, તમારું સમાધાન બરોબર નહીં. જો મને ગમી નહીં આમાં.
અલે શેમ ગોળે યાર, શેમ ના ગમે?
મારી વાત સાંભળો. જો આ બે ઓને 50 કરે અને 50 ઓને 50 50 બે દંડ કરે તો કદી લડે જ ના.
અલ્યા તું જોરદાર નિર્ણય લાવ્યો એના કે સરપંચ તો તારા બનવું જોવો.
તાન
પચા પચા દંડ થાય છે પૈસા. હું બોલો મારે કમ્પ્લીટ બોલો.
તાન
અલે આપણે ખોટો લડી મારે હાડા દંડ કર્યો 50 50 લ્યો.
હમણાં હા
હાલા કહેતો તો કા તને
હું તને કહેતો જ નહીં જાઉં તો તાર હું કા સોપલાસ કરવી પડે તારે એના હમણાં હાલ.
હેડ કોક કે હેડ હેડ કોક કે તારા દંડ ભરવો પડશે આપણે.
હું જોયું પસાદાન તૈયાર રાખજો.
કેવો દંડ દલભાઈ?
દલુભા હો.
અરે શિવડન નહીં, આ લડાઈના સરપંચ બોલે તમને ખબર પડે છે ને કે ગોમ છોડીને જતું રહેવું પડશે.
અલે ભરવો પડશે કોણ?
અરે યાર સમજી ના કોઈ
એડવાન્સ કરો તમે. હા મજવા લાયક રાખ્યું છે તમે. હમણાં ક્યાં સરબી કાઢતા હોમા થતા સરપંચ. લ્યોડો એડવાન્સ કરો તમે.
તે હમણાં તાણ કોણ ઉપર આવીને ઘોડો કરીને બેસી ગયું તું?
એ પછાલા એ પાવલો લઈ લે ને ધારીઓ લઈ લે. ધારીઓ બારીઓ નહીં મળે.
અરે દલભાઈ આવો દંડ તો યાર અમારો નો પોહાય પોહાતો હોય.
હા, આ બધા ધાર્યો નહીં લેવું કે પાવડો નહીં લેવું.
અરે તું કોક રત્નો
તાન
આ જો હું તમને સમજાવું.
કર કે દંડ ભરવો ના પડે આપણો.
બરાબર, તમે બે બંધો આમાં ઓન પસા પસા તમે કહો છો બરોબર.
હા
અમે એટલા યુવા પાસે પૈસા ના હોય બરોબર, પૈસા તો છે જ નહીં, મજૂરી કરે જ હોય છે.
વાત સાચી છે.
મજૂરી કરીને લાવવાના તો આ પેલું ખરું કે એટલે જો તમે
વાત છોડે,
વળી હોમો થાય હજી હોમો થાય છે.
હા આખો કે દલુબા જો કોળા તું હા આમાં આજ પછી તમે બે લડતા નહીં પણ એ
લડું નહીં પણ પેલા મારા પાળિયામ તેતરો વીણવાનો છે નું હું.
અલ્યા શંભુ કોક વેટો કરવા કર તું જો સમજાવી છે.
અરે તમે સરપંચ બનાય એવું લેવા અમે. હા હા કહો નિર્ણય હારો લાવ.
ઓમાય વાત નિર્ણય નહીં, નિર્ણય નહીં.
આ તમે તો એકદમ બધું ખાવાની વાત ના કરતા છો. મને એવું
તને એ કાઢી મેલે પાછું જો ઓમાંથી
બાપા, એ
મને વાંધો નહીં, ખાવાનું
પાછું શંભુ.
બાપા, એ બાપા, આ શંભુબા તો
નહીં.
એટલે સરપંચ બન્યા હું લેવા હોય તને વાત પણ વાત તો સમજ. તને આમાંથી પાછા 30,000 આલી દીધો એના કરતી કોક વેટો કરતી થોડો વધાર. તાણી ખબર નહીં પડતી તું સમજાવન કરે છે. વટાવજે તું આમ તાણી.
ઓય તો સમાધાન ના કરે ડાયરેક્ટ દંડ ઠોસી દીધો આપણે તો.
એ બંધો લે અમાર કોણથી વાત છે.
ખબર નહીં પડતી દલુભાને.
એવું હોય તો યાર 1 લાખ લે ની માંથી 30,000 તને આલુ પાછું ને વેટા કઈ કાઢ. આપણે સમજાના ના હોય એ જે કેવા હમ પડ્યું છે આપણો બધો તને મારતા નતા હમણાં. તાણી તાણી પાછી
વાળ મને મારવા તો આયા હતા. જો આ તમે કીધું પસા પસા દંડ કયો છે બેવાને તમે.
તાણી.
અલ્યા પસા તો ભરી ગયો પણ મને પાપ લાગ્યો છે એનો હું તાણ.
અલે નકલી ઝાડવું ને નકલી માળો ને નકલી શકલો લગાઈ ગયો જા બાપ નહીં લાગે.
એટલે તું લાય, હું શોધી લાવ્યો 50,000?
તાણી જો રન કરો
મારા છો ઢગલા છે પૈસો ના.
ચાલો
જવાન કરો આડો આમ સમાધાન થઈ ગયું.
લાય પાવડો લાય મસાલા
એ બાબા પાવડો તો સોણ વાળવા લઈ લેવાનો નહીં આલો હું તો.
ધાર્યું લઈ લે મારું.
સોના ભરવો નહીં આપણે નવા લાવશું ગ્રાન્ટ ઘણી મળે છે.
ના,
તું
ફટાફટ
બોલો તમે
હાલવાન કર
પોકાર નકા હમણાં હાલ નવું થશે વળી પાછું.
નહીં આલો હું પાવડો.
એ બંધ થઈ જાય, બંધ તો દલબા તમે બે એટલા પૈસા આલજો કહેજો.
ચોખડ વાત કયો.
એ તો આપણે એક જગ્યાએ પેમેન્ટ આવે છું આખી ઓફિસ કરતા.
ચોકડ બંધ કરી દો.
અરે ગમાડે કરે શંભુ લોટા નહીં
અલ્યા પાવડો લાગે
ગામમાં
કરવાના.
તાણી કહું છું ખબર નહીં પડતી.
ના બાપા, પાવડો નહીં આલો હું તો જો.
મારા ઓળશા એકલો પાડીને બકાવું છું.
એટલે પાવડો આલી તું.
એ પાવડો આલજે તું,
લાય મારે
શંભુ, બે
પાવડો લે.
ફોન ભરવા લઈ
લાફા નહીં, બે લાફા મેલ,
અલ્યા
લેવાનો છે.
બે લાફા મેલ દે ને.
તું આલકે પાવડો આલકે.
લાય પાવડો બાપા, ફોન ભરવા લઈ લેવાનો છે.
એ લઈને એડવાન્સ કર, પછા પછા પડજો.
દલવે નહીં લઈ આલે તને પાવડો.
રૂપિયો ઓછો નહીં થાય શંભુ, રૂપિયો ઓછો નહીં થાય એમ તો કહી દીધું, રૂપિયો નહીં ઓછો થાય.
લાય પાવડો, કોના પાવડો લાય. એ કોના પાવડો લાય.
જવાન કર.
જા જા, ના હમણાં હાલ લાવું થઈ જશે તારા બાપાને અડતો
ખબર કે પાવડો હાલ દે.
કોણાને હેડવા દેજે દલો.
નહીં એટલે.
એ મસાલા જવા દે.
પાવડો લઈ લીધો હતો પણ
આજુબાન બોલાવ પાછા.
હજુ બા બોલાવ, હજુ બા કોક કોમ. એ કોળા તું જા, હજુ બા તું અમાય કોળા તું જવાન કર.
આજુબા આ તમે અમારે
પૂછી દલવા બોલો.
જો ઓના તો આપણે રૂપિયો લેવાનો નહીં.
હજુ બા તો મોણસ સારા હશે યાર.
આજુબા માણસ હારે, આજુબાનો આપણે રૂપિયો લેવો નહીં, પણ પેલો વધારે ગરમી કરે છે ને એના 50,000 લઈએ.
પચાલી હજુ બા તમાર નહીં લેવો,
ઈવન પોસ આલજો પાછો, પોસ આલજો.
હાચી વાત છો. એ કોણા હાળાને દંડ ભરાવો, એને ભરાવો જ પડશે.
બરાબર છે.
હાલો ડોહાન મારવા આવ્યો તો મને
આજુબાન પોસ આલજો પાછો. આ બાપડા આટલી ઉંમરમાં એને મારે એટલે હું
તાણ
આટલી મને ના મારા એમ તો ખરેખર યાર બાપડા ની તો બીડીઓ પીવાના પૈસા નહીં પૈસા તો લાવું છું હતી.
કહે આ તો હું ના જાવ તો
તોય પાછો બે ત્રણ વખત તો ભોય ના હસી નું તાણ નાખવું જ પડે કે તાણ.
ના બરાબર છે યાર, જી ખાધેલું નહીં દેશી જીનું પાછું ગાયનું જી ખાધું છે.
એ મને એ જ ના લડતા શીખવાડજો.
હવે પત્તા શીખવાડીએ પણ તો એવો ઊંધો કઈ લટરાવાનો પાટો મેલો તો મારો હમણાં બોડું બોડું બે થઈ જાય.
મસાલાની ટ્રેનિંગ આલી પડશે મારે.
લેડો તા હું જાઉં તા.
હાર છે હજુ બા પૈસા નહીં ભરો, ટેન્શન ના લેતા.
હા હા હા,
કોક દાળ પાછા વીઘો બીઘો આખી પાછી કરવાની થાય કરજો.
અરે કશો વાંધો નહીં યાર, કશો વાંધો નહીં.
ઓફિસ બનાવી છે તે પછી તાને
હા હા.
હવે પણ હું ઘેર આવું કોઈ કેમ બેહી રહ્યો?
એ તો આ રીતે હાથ ઉપર લેવા પડે એમના હું તમે સરપંચ બન્યા છો.
વાત આવી છે એટલા તને રાજી યાર.
તાન તાન
તારી લેબડી નકલી લગાઈ દઉં હું કાપી ગયો પણ હેડ આમ તાર મારા ઘાત જ રહેવાનું.
વાંધો નહીં. તાન
હું તને ઓય રા તું તારે એ બધું સાફ કરી ખા.
હવે ઘેર આવું કોઈ રહું,
હેડ આપણે જઈએ.
કોક આવશે તો કાઢી મેલ્યો.
પાછી પેલી ગ્રાન્ટ મળવાની પાછી.
અરે ગ્રાન્ટ લેવા જવાનું છે લે.
ઓહો.